ભરૂચના જંબુસર તાલુકાના સામોજ ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. પતિ બુધેસંગ પઢિયારે પત્ની ગીતાબેનની હત્યા કરી હોવાની માહિતી મળી રહી છે. માથાના ભાગે ગંભીર ઈજા થતાં પત્નીનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પત્નીની હત્યા કર્યા બાદ પતિએ પોતે પણ ઝેરી દવા પી લીધી હતી, જેના કારણે તેમની સ્થિતિ ગંભીર બની હતી. પ્રથમ સારવાર માટે તેમને જંબુસરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા ખસેડાયો હતો. જો કે સારવાર દરમિયાન પતિનું પણ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાની સાથે જ વેડચ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. હત્યાનું ચોક્કસ કારણ જાણવા મળી શક્યું નથી, પરંતુ પારિવારિક કંકાસમાં આ બનાવ બન્યો હોવાની આશંકા સેવાઈ રહી છે.